આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ અમારા આગેવાનો કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે પૂજા અર્ચન અને ધ્વજારોહણ કર્યું છે ને સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ શાંતિને સમૃદ્ધિ આવે અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂટી હોય ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે એમનો ઊભો પાક એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે રોજ હત્યાઓ થાય છે બળાત્કાર થાય છે યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે પરેશાનીમાં છે અને એવા જ સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી અને જ્યારે કુદરત રૂટી હોય ખેડૂત એક જવાબદાર વિપક્ષ તરીકે ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવા માટે ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે ગુજરાતની મહિલાઓ માટે ગુજરાતના સર્વજનોના કલ્યાણ માટે કામ કરવાનો જે અમારો સંકલ્પ છે લડાઈ લડવા માટેની શક્તિ આપે અમારા સંકલ્પમાં આગળ વધવા માટેની શક્તિ આપે એવી આજે અમે પ્રાર્થના પણ કરી છે હું આભાર માનીશ ખોડલધામના મુખ્ય વહીવટકર્તા આદરણીય નરેશભાઈ પટેલના તમામ ટ્રસ્ટીઓનું એમણે આજે અમારા તમામ આગેવાનો કાર્યકરોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત પણ કર્યું છે એમની આખી સંસ્થાની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એનાથી પણ માહિતગાર કર્યા છે આવનારા દિવસોમાં ગુજરાત અને ગુજરાતીઓના કલ્યાણ માટે કામ કરવાનો સંકલ્પ સાથે આજે અમે ધ્વજારોહણ કર્યું લેવા માટે મતદારો છે આપણે ખોડધામથી શરૂઆત કરી છે તો લેવા માટે જે મતદારો છે તેનો સાથ આપણે મળશે તે માટે તો છે લાખો કરોડો જે ખીડું આજે જે દર્શન કર્યા છે પૂજા કરી છે ધજારો ઝુકાઈને પ્રાર્થના કરી છે ને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે જે પડકારો છે એમાં સારી રીતે કામ કરી